એ આયા આયા રે ઘરવા ગજાનંદ આયા, હે તો રિધિ સીધી ને હારે લાયા હો, એ તો રિધિ સીધી ને હારે લાયા. પદાનો ફોન હાલ તરત તો હું ઘેરથી આવ્યો છે ને તરત ફોન કર્યો પરો. મારો ઓછો ઘણી વાર મારા વગર નથી રહી કેતો હો, પણ લાડક વાયો છે એમ મારે. હા બટી બોલ બોલ. ચી ધારમાં વિવોણી છે કૂતરી? આપણે હવે પેલી નેસાડે વાઈ હમો, એટલે ચિયા ખૂણા વિવોણી છે તો કહેતો ચમ નહીં મન? હા, તારે પેલા કેવું પડે કે ચિયા ખૂણામાં છે? હા, એવું છે એમ. હા તો મેં હું આવું ઘેર હો બેટી. અને હું શું કહું છું, હું આવું છું હો, હું આવું છું 100% આવું છું હો હો. મેં ફોન મેં તો હો હો.
મારું બેટું કહેવાનું તો ભૂલી ગયો કે અમાર ખેતરમાં કૂતરી હોવાની હે કે ત્રણ કૂતરા અને બે કૂતરી, ત્રણ કૂતરીઓ હે. કાકાને કહેવું પડશે કે કાકા, આપણા ખેતરમાં કૂતરી હોવાની હે. મને જવા દે, કાકાને ધોચું ના ફડાયું હોય.
આરો આરો.
કાકા, એ કાકા, લાગે હે તમે કૂતરી કરડી હે.
એ કૂતરી કૈડાની વહુ, તું કહેતો ચમ નહીં કે આપણી તારીમાં કૂતરી વિવોણી છે?
પણ મને હવે ખબર પડી હે.
હેઠ તારી ઊભો કર, ઊભો કર.
હેડો, લાગ્યું હે કે કૂતરી કરડી હે તો તમે બંડી પડાઈ હે.
એ બંડી ફળાઈ નથી, ફાટી ગઈ છે બંડી, ઉડ્યા મરી ગયો.
ચીડી આવી નથી હે, ચીડી આવી નથી.
ચમ ફૂંકો હો?
તારા ભાની હા સડ્યો છે. હા હા હા, 1.5 કિલોમીટર કાપવું છે, 1.5 કિલોમીટર.
ફૂંકો ચમ? ચમ કાપુ હે?
કાપવું પડે એવું હતું લ્યા.
એવું હતું તો મન ફોન ના કરે.
સંપલા પહેરવા નહીં રહ્યો, ફોન કરવાની ચો વાત કરે છે. હા હા, સારું કર્યું તી મને ફોન કરીને કીધું પણ હો.
એવું હે?
નક્કી.
સોચા વગર બેઠા હોય.
હા, હવે બુદ્ધિની વાત કરી હતી. સારું કર્યું તી મને કીધું પણ હો કે કૂતરી વિહોણી છે.
કાકા, હવે તમન હા સડ્યો હે ને, મો હા બેહારું કે લેબુ વાળી કાકડી ખવડાવો.
હા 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 હા, હવે બુદ્ધિની વાત કરી. કાળો મોઢા કાકડી ખબર કાકડી મને.
હેડો
હા હા
લેબુ વાળી આપણે હેડો ઘેર હેડો.
હા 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 હા,
કાકા, તમે બેહો, હું પાણી લાવ. હા મારો હો.
લાય ઝટ લાય. સારું કર્યું અને કીધું પરું હો. ફોન કરીને કીધું પરું નકે આજ કાઠું હતું વેરશી, તારે કાઠું હતું. હા હા, લાય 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 ઝટ લાય.
કાકા, પાણી લાવ્યું હે,
મળ્યો છે કે મને તો અલ્યા પેલું મારે પીવું પડે.
પાણી પીવો. હું થાચી રહ્યો હતો, ઘણું મત પીજો,
એ કોમ કર, લેબુ વાળે કાકડી બનાવી ઝપાટા મેં જમજી બનાવી નાખજે.
બટવી પડશે કાકડી તો.
હે
હું ઘરમાં મેચીને આવ્યો હું.
હા, તો કાકડી લેતા હું આપણે લેબુ થી.
હવે આ મોટું જોઈને લાવો હોયથી
હા, તો લેબુ બધું લાય તું લાય બધું તારે લાવવું પડે. હા હા, મને ગુડદો ઉપડે એવું થાય છે, તું થાય ઝપાટામાં લા ટાટો ટાટો મત જાતે પાછો.
હું લઈને આવું તો બેહો. ઓય બેહો.
હા હા, ના કે તું હોજી આવી હોજી. હા હા, સારું કર્યું અને હો મને કીધું પરું ફોન કરીને જોણ કરી પરી. થોડી ગમ મોડી જોણ કર્યો, વહેલી જોણ કરી તો મુની હેડોત જ ના, ની હેડોત ના નહીં તો મારે ઉડવું ના પડોત, અને ઉડોત ના નહીં તો મને હા ના સડોત. હા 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 હા, એટલે રહ્યો મને લેબુ એક તોડવા જેરું. હા હા, અલ્યા હેડ દે બધા. લેબુ તો મારે ખૂબ આવે છે. ઓહો, દવા કરવા થોય કે. હા, આયો આયો.
એ કાકા, બધું લાયું રૂ.
હા, લાઈ લાયો રૂ, થોડુંક રાખવું તો ખોતી શાક વઘારવા બધું ચમ લાયો રૂ?
ઓય એટલે કાપુ કાકડી?
હા, કાપો, કાપ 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 કાપ.
કાકડી
કાકડી બધી ધોઈ હતી
ના ધોઈ તો નહીં.
એવું છે એમ ને? એ તો હમણાં ધોઈ નાખશે. હા હા, કાપ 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 કાપ. હા, સળ્યો છે.
એક સાકો.
સાખવાની નથી, હા હા ઉતારવાનો છે. ભલો થાક એમ પૂછું હોય, ગોટો ઉપડ્યો છે. સાખવાનું સાખવાનું પૂરું કરી રહી. હા હા,
છેલ્લે બધી બાજુ ખબર.
નથી ખાવે નહીં ક્યાં લઈ તું.
હવે કપાઈ રહી.
હવે એમાં મેઠું નસ
કેટલું નોખું બધું?
બધું તો ઝાડો થઈ જાહે.
આમી નોખજો રૂ.
લે
થોડુંક જ, બસ બસ. વાખુરું.
બસ કરું.
લેબુ લેબુ વગેરે નથી નોખજો, ખાટું થાય. વગીને આ સૌ
બગીને શું શું લ્યા, હા સડ્યો છે હોય તો તારે ને સૌ પડે બધું. આ તો તૈયાર કરી બરોબર.
હું રહી નાખું. પાણી વાળા હે મોઢામાં.
મને મારો બેટું પાણી મળે છે. હવે હા બેઠો હો.
હા, લઈ નાખું હું.
હમ બસ.
બસ. લેબુ વાળા હાથ નહીં છે.
ઓવે લ્યા, ખાર વાળા હાથ ચાય ધોવા પડશે મારે.
ધોવા પડશે.
ઓવે જમ
માર તો નહીં ધોવા, માર તો નહીં બગડ્યા.
તો એટલે કે તું બનાય, હું હાથ ધોઈને આવું હો.
હો.
ખા તે મત પાછો.
નીકુ.
ઓવે હા.
કેટલી વાર કરો હો તમે તો?
હા લાય
કેટલી વાર કરી તમે? આવજુરી.
કાકડી જોઈ હેઠ તારી ભલી થાય તારી કાળ મુઢા.
હું ખાઈ ગયો. તમે કલાક કરતા હતા, ઓય મોઢામાં પાણી આવતું હતું.
અલ્યા કલાકની વહુ 2 મિનિટે નહીં છી.
કે ઓમ ચો જાતા હતા?
હાથ ધોવા જતો તારો ભા.
હું તો ખાઈ ગયો તાર. કેવી હે?
સેવાની વહુ આ પટાઈ ગયો બધું.
આ રહ પીવરો.
લે ભરે પર તારું ભરાતું હોય તો
સાચી હે.
ખાટી હોય ને બધું ભરી જાય. કાકડી મારો ઓછો આખો બધો મગજનો મૂળ બગાડીનો છો.
એક ના ગાધી.
હવે વગોઈમાં એક ટુકડો મોડ ફોતરું ગાધું છે, એમાં કે એક ના ગાધી, બધું તો તું ભરી ગયો છે. વાત કરે છે તારે
આમી તો મોટ ભરી ગાધી હે. પાણી પીવું હે?
નથી પીવું, પી તું તાર પોણે.
મારો ઓછો તેમાં
તાપી રહ્યો.
કાપી જ રે કે.
બીજી લેતા આવો કે.
હવે મારે નથી ખાવી કાકડી. આ હાથ ધોવા જવું હોય તો ફીર બીજી તું ખાઈ જોઈ.
એકા તમે કાપજો.
મારે નથી કાપી અને તું હાથ ધોવા જાય એમ. હું કાપીને વગી લેબુ નોસીને રાખું એટલે તું હાથ ધોવા જાય.
હા.
તું હાથ ધોવા જોઈએ હોસી લ્યા.
હવે
હવે કોઈ નહીં, પ્રભુનું ભજન કરો.
આ વાટકો ધોવો પરો લ્યો.
તો પરો ને કે હમણે તાળી આવ્યું હમણે. હા હમણે ધંધો
હું તો કજીએ નહીં ધોવા, બધું મેલાવો મોય.
હેઠ તારી ભલી થાય તાજી.
આયા હો કોઈ આખી એક કટકો ખાઈ જાઓ.
એવું છે એમ ને.
ઉવે.
લેબુ ને બેબુ બધું પાહે રહીને નેસો રાયું વગે વગે મસાલો બસાલો ન ખબર એમ વગે હોય કરીને બેઠા છે કે ધો પર મોદો પર.
કાકડી તો તમે લાવી હે.
એવું છે એમ.
ઓવે.
હવે બધા ઓયથી તમે નાહી જો ને કે તમારા કાકો વેરશી છે ને મગજનો ફરેલો છે, ત્યાં ટેમી છે ને મેડચી મેડી નોખશે ને એ ખબર.
શું હે?
હા તો પછી પાવર છે આપણો એટલો બધો. નાહી ગયો મારો ઓળખ્યો કહેતો કહેતો આઠ તારી ભલી થાય તારી. કાકડી મારી બેટી દબરી હતી હો. દેખાઈ ગયો મારો ઓળખ્યો. થોડી ના રાશી મારા બદલે એક ફોતરું રાખ્યું ખાલી મોડ ભરું. હમ તો તારી ભલી થાય તારી. કાકડી વાપી છે પોર તો 2 વીઘા. હા ખા ખા કરવું છે. હા હા.